રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના આદેશથી કચ્છ મોરબીના સાંસદ વિનોદ ચાવડાના સતત માર્ગદર્શન હેઠળ જિલ્લા કલેક્ટર દ્વારા આગામી ત્રેવીસ બાર બે હજાર ચોવીસના રોજ ભુજ તાલુકા અનુસૂચિત જાતિ ખેતી સામુદાયિક મંડળીની જમીનોના પ્રત્યક્ષ કબજા મંડળીને સોંપવામાં આવશે. આ કામગીરીમાં જિલ્લા વહીવટીતંત્ર સાથે કચ્છ જિલ્લા અનુસૂચિત જાતિના ચૂંટાયેલા રાજકીય તેમજ સામાજિક સંગઠનોના આગેવાનોને પધારવા વિનંતી છે. Story report by Suresh Ahir.
વહીવટીતંત્ર દ્વારા અને અનુસૂચિત જાતિના આગેવાનોના માધ્યમથી ભુજ તાલુકાના કુંદરિયા ગામે જે વર્ષોથી કબજાગ્રસ્ત જમીન હતી તે આજે પ્રત્યક્ષ કબજો આપવામાં આવેલ છે. અને આ પ્રસંગે અમારા મંડળીના પ્રમુખ શ્રી, તાલુકાના ચેરમેન શ્રી લક્ષ્મણભાઈ, અમારા આગેવાન શ્રી નરેશભાઈ મહેશ્વરી, બીજેપીના અનુસૂચિત જાતિના મોરચાના પ્રમુખ શ્રી અશોકભાઈ હાથી તેમજ સમગ્ર ભુજ તાલુકાના વરિષ્ઠ આગેવાનો અહીં ઉપસ્થિત રહી, હાજર રહી અને ભુજ તાલુકામાં જેટલી પણ જમીન કબજાગ્રસ્ત હજી બાકી છે એના માટે લડત ચલાવવાના છે, ચાલુ છે અને આજે પણ આજે પણ અહીં સાથ સહકાર આપીને ઉપસ્થિત રહ્યા છે. હું અનુસૂચિત જાતિ રાષ્ટ્રીય આયોગ ભારત સરકારના માજી સબ કમિટી મેમ્બર તરીકે આ અગાઉ પણ મેં સમગ્ર કચ્છ જિલ્લાની મંડળીઓનું ચિંતા સેવી હતી. આજે પણ જેટલા તાલુકાના પ્રમુખ છે એના સાથે હું સક્રિય સંકળાયેલો છું અને આપણે ગૌરવ લેવું જોઈએ કે આપણા નરેશભાઈ છે, વિજયભાઈ છે, અશોક અશોકભાઈ હાથી છે, લક્ષ્મણભાઈ મેરિયા છે, સમગ્ર કચ્છમાં અને ભુજ તાલુકાની તમામે તમામ મંડળીનો કબજો મળશે અને નહીં મળે ત્યાં સુધી જંપવાના નથી એવી ખાતરી સાથે આજે ભુજ તાલુકાના કુંદરિયા ગામનું કબજો મેળવેલ છે. તે બદલ વહીવટીતંત્રનું અને ઉપસ્થિત તમામ આગેવાનોનું આભાર માનું છું કે અનુસૂચિત જાતિના ચળવળ માટે અને અનુસૂચિત જાતિના મંડળીઓની પીડા માટે ભેગા રહ્યા છે અને હંમેશા રહેશે એવી ખાતરી આપું છું.
સૌપ્રથમ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સૂચનાથી અને કચ્છના લોકપ્રિય સાંસદ ભાઈ શ્રી વિનોદભાઈ ચાવડા સાહેબની અમને એમની પાસે જે રજૂઆત કરી અને રજૂઆતના પગલે આજે સમગ્ર કચ્છમાં જેટલી પણ અનુસૂચિત જાતિ સમાજની અનુસૂચિત જાતિ ખેતી સામુદાયિક મંડળી છે એ જમીનોના કબજા કે જ્યારે ઓગણીસો ને બ્યાસી ત્ર્યાસીમાં ટોચ મર્યાદા ધારા હેઠળ રાજ્ય સરકારે જમીનો આપી હતી, પણ તે વખતે માત્ર કાગળ ઉપર હતી અને આજે લગભગ પાંત્રીસથી ચાલીસ વર્ષ પછી કચ્છ મોરબીના સાંસદ વિનોદભાઈ ચાવડાની સક્રિયતાના પગલે આજે ભચાઉ તાલુકામાં લગભગ બધી જમીનોના કબજા જિલ્લા વહીવટી તંત્ર દ્વારા આપવામાં આપી દેવામાં આવ્યા છે. હાલે રાપરમાં પણ જે મંડળીના કબજા અને એને ડીએલઆર દ્વારા જે ખૂટ ખોડવાનું કામ કામગીરી છે એ પણ ચાલુ કરવામાં આવી છે. અને આજે ભુજ તાલુકા અનુસૂચિત જાતિ ખેતી સામુદાયિક મંડળીની જે જમીન હતી કુનરિયા મુકામે, તો કુનરિયામાં પણ સર્વે નંબર બાર અને હેક્ટર આરે ત્રણ અઢાર એટલે લગભગ આઠથી નવ એકર જેટલી જમીન.
ના સુપ્રત કબજા અહીંયા કને પ્રત્યક્ષ રીતે મામલતદાર શ્રી ભુજ ગ્રામ્યની હાજરીમાં સર્કલ ઓફિસર શ્રી અને સમાજના સૌ આગેવાન, મંડળીના પ્રમુખ શ્રી અને અનુસૂચિત જાતિ સમાજના સૌ આગેવાનશ્રીઓ, અનુસૂચિત જાતિ ભાજપના મોરચાના જે પ્રમુખ છે અશોકભાઈ, મહામંત્રી રવિભાઈ, સામાજિક ન્યાય સમિતિના ચેરમેનના પ્રતિનિધિ પ્રકાશભાઈ, મોહનભાઈ ચાવડા તેમજ આપણે ભુજના સામાજિક ન્યાય સમિતિના ચેરમેન લખુભાઈ અને ધર્મેન્દ્રભાઈ ગોહિલ કે જે પેલા સબ કમિટી મેમ્બર રહી ચૂક્યા છે, એમની પણ સક્રિયતા હતી. એટલે આજે અનુસૂચિત જાતિ ની મંડળીને જે લગભગ આઠથી નવ એકરનો કબજો મામલતદાર શ્રી, પ્રાંત અધિકારી અને જિલ્લા કલેક્ટર સાહેબનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. વર્ષોથી આ જમીનો ઉપર જે ખેડવાણ કરતા હતા એ પણ એક ભાઈએ સામેથી આવી કરીને કબજો આપી ગયા છે કે હવે પછી મંડળીના જે સભાસદ બનશે અને એ મંડળીના લોકો અહીંયા ખેતી કરશે અને પોતાનું ઘરનું ગુજારણ ચલાવશે. એટલે ફરી ફરીને આપના માધ્યમથી હું સમગ્ર વહીવટી તંત્રનો, જિલ્લા વહીવટી તંત્રનો, મામલતદારશ્રીનો અને પ્રાંત અધિકારી સાહેબનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને હજી જે ભુજની મંડળીઓના કબજા કનૈયા બે છે અને આપણે મમુઆરા છે, એવા જે ગામ બાકી છે, ધ્રંગ છે, લોડાઈ છે, કે જ્યાં જમીનો હજી છે એ જમીનોની કામગીરી મામલતદાર શ્રી ભુજ ગ્રામ્ય દ્વારા કામગીરી ચાલુ છે અને જે રીતે કાર્યક્રમ થતો આવશે એ રીતે જેટલા પણ કબજા બાકી છે એ બધા કબજા સોંપવામાં આવશે. ફરી ફરીને આપના માધ્યમથી કે સમગ્ર જિલ્લાના વહીવટીતંત્રનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. એની સાથે ગુજરાતના લોકપ્રિય મુખ્યમંત્રી ભાઈ શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો, કચ્છ મોરબીના સાંસદ ભાઈ શ્રી વિનોદભાઈ ચાવડા સાહેબનો તથા સમગ્ર અમારી ટીમ વતી અને કચ્છ અનુસૂચિત જાતિ સમાજ વતી આપ સૌનો અમે આભાર વ્યક્ત કરીએ છીએ. ધન્યવાદ.
આજ રોજ તારીખ ત્રેવીસ બાર બે હજાર ચોવીસના રોજ અ, કુનરિયા ગામે અનુસૂચિત જાતિ ખેત સહકારી મંડળીને અ, કુનરિયાના સર્વે નંબર બારનો શાંત અને સુખદ કબજો વહીવટીતંત્ર દ્વારા અ, મંડળીના પ્રમુખશ્રીને સુપ્રત કરવામાં આવેલ છે અને જે પણ અ, કબજાઓ આપવાના બાકી છે એ પણ અ, ટૂંક જ સમયમાં તાત્કાલિક ધોરણે એમને સુપ્રત કરવામાં આવશે. ધન્યવાદ.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, Mandvi, Kutch. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.